હેલો મિત્રો, શેરબજારની વાતોમાં આજે જન્માષ્ટમીનું, શ્રી કૃષ્ણ ભગવાનનો જન્મદિવસ છે અને બજાર પણ ખુલ્લું છે. બજાર જોરદાર વધી રહ્યું છે. મિત્રો, તમારા પોર્ટફોલિયોના શેરો આજે પણ ગ્રીન ઝોનમાં હોય એવું ભગવાન કૃષ્ણ પાસે આપણે અપેક્ષા રાખીએ. સેન્સેક્સ એક્યાસી હજાર સાતસો દસ, છસો પચીસ, છસો ચોવીસ પોઈન્ટ, પોણો એક ટકાનો વધારો અને હાઈ છે બ્યાસી હજાર એકસો ઓગણત્રીસ. બે દિવસમાં હાઈ નવો હાઈ બનાવી શકે છે. નિફ્ટી પચીસ હજાર નવ, પચીસ હજારને ક્રોસ કરીને આગળ નીકળી ગઈ છે. એકસો છ્યાસી પોઈન્ટ, પોણા એક ટકાનો વધારો. હાઈ છે પચીસ હજારને ઇઠ્ઠોતેર. મિત્રો, હાઈ પણ આજે ટચ કરી શકે છે. મિડકેપમાં પણ અડધા ટકાનો વધારો છે. મિત્રો, આજે જન્માષ્ટમીમાં આપણે બે શેરોની વાત કરવી છે અને આ બંને શેરો તમને જન્માષ્ટમી પીક તમે બાર મહિના તમારા પોર્ટફોલિયોમાં રાખી શકો તો તમને દમદાર રિટર્ન અપાવી શકે. આ બંને શેરો મારા પોર્ટફોલિયોમાં છે અને આ બંને કંપનીઓ ઉપર હું ખૂબ બુલિશ છું મિત્રો, અને આવી કંપનીઓ સો ટકા પૈસા બનાવે. હવે Kalyan જ્વેલર્સની વાત કરવી છે અને બીજો જે મારો પોર્ટફોલિયોમાં મોટામાં મોટી જે મૂડી છે એ શેરની વાત કરવી છે મિત્રો. હવે આપણે વાત કરીએ પહેલી Jyoti resins ની. આજે પંદરસો ને વીસ રૂપિયા ઉપર ચાલી છે મિત્રો. બાવન વીક લો અગિયારસો એક્યાસી છે અને બાવન વીક હાઈ સત્તરસો ને એંસી છે. સત્તરસો ને એંશીથી ઘટીને આ બારસો રૂપિયા આસપાસ આવ્યો હતો અને છેલ્લા એક વર્ષમાં કંપનીમાં મને કોઈ રિટર્ન મળ્યું નથી, પરંતુ હવે દમદાર વધારવા વધવા માટેની તૈયારી. ત્રણ ચાર દિવસથી સતત દરરોજ બબે ટકાના દરે આ શેર વધી ગયો છે. માર્કેટ કેપ એક હજાર આઠસો ને ચોવીસ કરોડ છે મિત્રો. બહુ નાની કંપની છે. વધવાનો કેમ છે એની પણ વાત કરું. જો, ઈપીએસ અઠ્ઠાવન પોઈન્ટ સેતાળીસ, એક શેર દીઠ કમાણી અઠ્ઠાવન રૂપિયાને સેતાળીસ પૈસા છે. પીએ છવ્વીસ છે અને સેક્ટરનો પીએ અડતાળીસ છે. સેક્ટરના પીએથી અડધો પીએ મિત્રો. આ ચોવીસ રૂપિયા ઉપર મળતો હતો, એના પીએ ચોવીસ હતો અને એક વખત નવો હાઈ બનાવ્યો ત્યારે આ કંપની એંશીના પીએ ઉપર ટ્રેડ થઈ ગઈ હતી. અઢારસો ને અઢારનો હાઈ બનાવ્યો હતો મિત્રો. અને એની બુક વેલ્યુ છે એકસો ને આડત્રીસ રૂપિયાને ત્રેપન પૈસા અને પ્રતિ શેરી નવ રૂપિયા ડિવિડન્ડ આપે છે. ફેસ વેલ્યુ છે દસ રૂપિયા. હવે તમને હું વોલ્યુમની વાત કરું, મજા આવશે.
કે એક મહિનાનું એવરેજ વોલ્યુમ અઢાર લાખ શેરોનું હતું. આ કંપનીમાં પંદર, અઢાર, બાર હજાર વોલ્યુમ થતું હતું, એનાથી વધારે લીવેજ થતી નથી. પરંતુ ડિલિવરી સિત્તેર ટકા, અડસઠ ટકા, બોતેર ટકા ડિલિવરી લોકો ઉઠાવતા હતા. જે શેર વેચ દિવસનું વોલ્યુમ જે થાય એમાંથી લોકો શેર લેતા હતા, લઈને પડ્યો રાખતા હતા એમના પોર્ટફોલિયોમાં સિત્તેર ટકા આસપાસ. એક વીક એક વીકનું એવરેજ વોલ્યુમ છે અઠ્યાવીસ લાખ અને ડિલિવરી છે ઓગણસિત્તેર પોઈન્ટ અડસઠ ટકા. અને શુક્રવારનું વોલ્યુમ થયું છે એકાણું હજાર અને ડિલિવરી છે ઓગણસિ ઓગણસાઠ ટકા. અને આજે અત્યારમાં ચાળીસ કે ચાળીસ હજાર વોલ્યુમ થઈ ગયું છે. આવડી નાની કંપનીમાં દમદાર વોલ્યુમ છે. એનું શેર કેપિટલ બાર કરોડ છે અને ફેસ વેલ્યુ દસ છે કે એક કરોડને વીસ લાખ કંપનીએ શેર બહાર પાડ્યા છે. મિત્રો, હવે આપણે હોલ્ડિંગની વાત કરીએ કે પચાસ પોઈન્ટ બ્યાસી ટકા પ્રમોટર પાસે હોલ્ડિંગ છે, ઝીરો પોઈન્ટ તેત્રીસ ટકા એફઆઈસી છે, ઝીરો પોઈન્ટ ઝીરો સાત ટકા મ્યુચ્યુઅલ ફંડો છે અને અડતાળીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા પબ્લિકનું હોલ્ડિંગ છે. હવે અડતાળીસ પોઈન્ટ ઇઠ્યોતેર ટકા જે પબ્લિકનું હોલ્ડિંગ છે એમાં એલ એલ પી સાત પોઈન્ટ ત્રણ ટકા, નિષાદ સોલ્યુશન છ પોઈન્ટ નવ્વાણું ટકા, જમનાબેન દિનેશભાઈ ત્રણ પોઈન્ટ છપ્પન ટકા, ઉદિત તપન પટેલ છ પોઈન્ટ જીરો બે ટકા, અનિરુદ્ધ મોટા બે પોઈન્ટ આઠ ટકા, ગિરીશ મણિલાલ એક પોઈન્ટ બેતાળીસ ટકા અને એચ યુએફ ઝીરો પોઈન્ટ છપ્પન ટકા. આ બધાનો થઈ અને ઓગણત્રીસ ટકા શેર ઓમના પાસે. મિત્રો, હવે અડતાળીસ પોઈન્ટ ઇઠ્યોતેરમાંથી ઓગણત્રીસ ટકા જ્યાં એટલે વીસ ટકા પબ્લિક પાસે શેર છે. અને વીસ ટકામાં મારા જેવા સારી ક્વોન્ટિટીવાળા ખૂબ મોટા છે. હવે આ કંપનીમાં જે કમજોર ઇન્વેસ્ટરો હતા કે જેણે શેરમાં એક્ઝિટ કરવો હતો પણ મોકો જોતો હતો, એમાં થોડોક વધ્યો અને લોકોએ ત્રણ દિવસથી સરેરાશ વેચે છે, પરંતુ સામે ખરીદવાળા અડીખમ ઊભા રહીને ખરીદી લે છે. મિત્રો, હવે કમ કમજોર જે ઇન્વેસ્ટરો હતા અથવા તો જે લોકો બારસો લોકો એન્ટર થયા હતા અને એમને સારો નફો મળ્યો હતો, એ લોકો નફો બુક કરે છે. કમજોર ઇન્વેસ્ટરોમાંથી નીકળી રહ્યા છે. બાકીનું જેના પાસે લોંગુ લોબુ વિઝન છે, લોબુ જો વિચારે છે, એ લોકો અડીખમ આ કંપનીમાં બેઠા છે, હોલ્ડિંગ પકડી. શેર સરસરા દોડવાનો છે. એક શેર દીઠ કમાણી જોરદાર છે. કંપની ભારતના ચૌદ સ્ટેટમાં કામ કરે છે.
અને અઢીસોનું માર્કેટ ભારતમાં પાંચ હજાર કરોડનું છે. એમાં પચાસ ટકા ઉપર પીડીલાઇટ કામ કરે છે અને બાકીનો બીજા નંબરની કંપની ભારતમાં Jyoti resins છે. આધી કંપનીને કામગીરી મેળવવાનો મોટો ચાન્સ રહેલો છે. અત્યારે કંપનીનું વેચાણ વર્ષનું ત્રણસો કરોડ આસપાસ છે. એ ત્રણસોથી કંપની હજાર કરોડ, બે હજાર કરોડે પહોંચી શકે છે, નિકાસ પણ કરી શકે છે. કંપની બુલિશ છે, પ્રમોટરો જોરદાર છે અને આપણા ગુજરાતની કંપની છે. હવે બીજી કંપની છે મિત્રો, Kalyan જ્વેલર્સ. હમણાં એક સોદો થયો મોટો અને એફઆઈસી એટલે વિદેશી રોકાણકારે બે પોઈન્ટ સત્તર ટકા હિસ્સો એક હજાર ત્રણસો કરોડનું વેચાણ કર્યું અને પ્રમોટરોએ એ બધા શેર ખરીદી લીધા. આ કંપની ભવિષ્યની ટાઇટન કંપની છે. તમારે પાંચ દસ પાંચ દસ પાંચ દસ ઘટ્યા ભાવથી તમારા પોર્ટફોલિયોમાં સમાવેશ કરજો. થોડે થોડે થોડા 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 તમે નોખી દો, ગભરાયા વગર નોખો. સરળતા જ દોડ્યો તો ત્રણસો ને અઠ્યાસીથી બસોથી દોડવા મળ્યો હતો, પરંતુ ત્રણસો અઠ્યાસીમાં શેર લીધા હતા, લેવરાયા હતા, ઘણા વીડિયા બનાવ્યા છે. પરંતુ જે લોકો ન રહી શક્યા હોય, દસ પાંચ દસ પંદર વીસ પંદર વીસ ક્વોન્ટિટી ભેગી કરી શકે છે. ગુડ કંપની છે, તમને વર્ષે પચીસ ત્રીસ ટકા રિટર્ન આપી શકે એવી કંપની છે, મજબૂત કંપની છે. ઘટાડે થોડાક વધારે નોખી શકો છો, વધારે ઓછા શેર નોખી શકો છો. અને આ બે કંપનીઓ મારા પોર્ટફોલિયોની કંપનીઓ છે મિત્રો, દમદાર કંપની છે. હવે Kalyan જ્વેલર્સની વાત કરું તો એનું માર્કેટ કેપ છે બાસઠ હજાર આઠસો ત્રેપન કરોડ, સાતસો નવ રૂપિયાની પચાસ પૈસા ઉપર ટ્રેડ થઈ ગયો છે. જે દાડે આ સોદો થયો એકવીસ તારીખ આસપાસ, તે દાડે વધ્યો તો પાછો બીજે દિવસે થોડો ઘટ્યો અને આજે વળી ફરી વધવાનો ચાલુ થયો છે. ઈપીએસ પાંચ પોઈન્ટ બોતેર, એક શેર દીઠ પોઈન્ટ પોઈન્ટ પાંચ રૂપિયાને બોતેર પૈસા કમાણી કરે છે. એકસો ને પીએનો એકસો ને સો પીએ થોડોક હાઈ થયો છે, પરંતુ ડાયમંડ સેક્ટર, ડાયમંડ અને જ્વેલરી સેક્ટર છે જોરદાર અને એના સેક્ટરનો પીએ છે ત્યાસી, એનાથી વધારે પીએ નથી. બુક વેલ્યુ ચાલીસ છે અને ફેસ વેલ્યુ દસ છે. મિત્રો, અઢીસોથી ઉપર ભારતમાં એના જ્વેલરીના શોરૂમો છે, વિદેશમાં પણ એના શોરૂમો છે અને દસ વર્ષે દર વર્ષે આઠથી દસ નવા શોરૂમો મોટી સિટીઓમાં કંપની વધારે જાય છે.
કમ કંપની નહીં સમજવાની. જો તમારે ધીમે ધીમે તમે આ કંપનીમાં શેર વધારી શકો છો. મિત્રો, બીજી કંપનીઓમાં ફોફા ખોલા કર્યા વગર આ કંપનીમાં તમારે રોકાણ, આ બે કંપનીઓમાં રોકાણ તમે કરી શકો છો. પરંતુ કોઈ એવી રેકમેન્ડ નથી કે ભાઈ આ કંપનીના શેર તમે લઈ લો, પરંતુ ઘટાડે તમારે લેવાના છે. Thank you, આભાર.